એ કાકા, વાત કહું
હું છે લે આ તારમો?
તમને, મેં કઈ નું કીધું તૈયાર થઈ જાજો વહેલા.
એટલે ભાઈ તૈયાર જ છું, પણ મારા પગ પાછા પડે છે.
શાના પગ પાછા પડ્યા વળી?
મારા ગોમના કટલામાં પડવું જ નહીં.
કાકા, ગોમના કટલામાં આપણા નહીં પડે તો કોણ પડશે તાણ બીજું?
અલ્યા ભત્રીજા, એ વાત નહીં. જો અત્યારે આપણે એ જાહન મિટિંગમાં તો લોચા થઈને રહેવાના છે.
આપણે શેના લોચા?
અલ્યા પેલા ફૂમતો આખો પાંચ હજાર ની ઉઘરાણી કરશે ને હજી હજી માથાકૂટ કરવી પડશે.
કાકા, ફૂમતો કાકો ઉઘરાણી કરશી ને તો આપણા જોડે જવાબ છે. આપણે કહી દેવાનું કે પાંચ હજાર અમે નહીં, અમે તો પેલા ભાઈ ના લ્યા હતા.
એ વાત સાચી, પણ એ ડોહો મોન છે નહીં.
અરે ડોહો તો શોખ ના મોન તો બીજા તો મોન કી.
અને અમે એ થઈને આપણો ફાયદો શું છે?
કાકા, ફાયદો હું તમને કહું છું, વાત કહું કે ચૂંટણીની હવે પંદર વીસ દાડા દ્વાર છે, બરોબર?
હું હા,
અને અરે કોઈ સ્પેશિયલ ફૂમતાડજીની વાત કરવા કે ગમે તે કરવા કોઈ મિટિંગ નહીં કરતા હોય. મને વાત એવી મળી છે કે ફૂમતો કાકો આપણા જોડે આવ્યા પૈસા માગવા, એને ચીડે અરે આપણા હરીભાન બે ત્રણ જણા કોઈક સરપંચ જોડે જઈને માથાકૂટ કરી હોય એની, અને એ બાબતમાં મિટિંગ રાખી હતી.
ઓ ઓ તો તો ભત્રીજા જવું પડે.
હા, તેમાં કહું છું.
હા હા, ગોમમાં શું કરે છે ખબર પડવી જોવે આપણને.
આ મારી વાત સાંભળો, આપણી પાંચ હજારની વાત કાઢે ને તો નમતી ના હાલતા હમુર દઈએ.
હવે એ તો પછી પંછેરી ભારે આપણી તાણ.
હા, ભલે મીટિંગ વેરાઈ જાય.
હા, એનો વાંધો નહીં. હારો જ હું બૂટ પહેરી.
હા ધનાજી,
આવો ફૂમતા કાકા, હરીબા આવો.
હા, ઓવે આયા. ઓ આને ભૂમતા કે પેલા વાળું છે ભૂતનો ઘર પેપડો બોર મિલી ખાતા જ નહીં હોયથી.
શું
હરીબા, અમે અહીંથી ખાવા જાહો ને તો તમે તરસે મરી જાઓ. ફૂમતા કાકા, વાત હાચી ખોટી?
હવે ધનાજી, હું તમને તાને એક વાત કહું હવે કે એક દાડો તરસે મરસે ચાલશે, એક દાડો તમે વાંકા નીરો નહીં તો ચાલશે, પણ પેલી જે વાતો કરી છે ને એનું કોક કરો હવે.
શી વાતો?
અરે ભૂલી જાક્ષું, સભામાં નહીં જવાનું અત્યારે.
એ તારી
એ તો હવે હરીબા અમને ખબર છે, પણ મારે છે ને બે કોપ મેળવાના છે, એ કોપ મેળીને પછી આવું.
જલાજી જલાજી, તમે વાયકાન કોપ મળશો ને તો પેલા કે અળવા કોપ મળ્યા હો, અળવા ફુવારા ઉડશી.
અડવા ફુવારા ઉઠીને પાણી બધું અડવું જાય પાછું.
ઓવે
હવે
હરીબા, એ વાત હાચી તમારી.
તો પછી હમતા કેમ નહીં?
કોઈ નહીં, ઘડીક રહીને મેળશે અમે.
તો આ પછી બસ ત્યાં હેડો હવે ચાની
હા,
અને ફૂમતા કાકા, એક વાત જબરદસ્ત યાદ આવી ગઈ કે તમારા કાકા ભત્રીજા જોડે પાંચ હજાર રૂપિયા લેવાના છે,
પછી. હે હે હવે
તો ચપા ભરાય ને એટલે મોકો જોઈ અને એ પાંચ હજાર રૂપિયા માજી લેવાના.
હે ધનાજી, તમે મગજ તો કોઈ એવું જોવું તો નથી દોડાવ્યું, બરાબર છે? તમારી વાતે લાખ રૂપિયાની છે, પણ મારી વાત સાંભળો, એના પાંચ હજાર રૂપિયા ભાગા આ મિટિંગમાં જ નહીં આવે, બોલો.
ના ભૂમતા કા, એ વાત તમે ભૂલો પાછા.
એમ
આવી વાતો ના તો એના વાત હવા ગયા છે, હવની મારે બેહી જાય.
એવું એમ
ઓવે
ઓવે
તો મારું બીજું ખરેખર આ એક તીરે બે બે શિકાર થવાના, એક તીને બે શિકાર.
હા હા
જો એક તો આપણે પેલી વાત ફાઇનલ થઈ જાય, મારે સહી થઈ જાય, બરાબર છે.
હા, ઓય
પછી બીજું કે પાંચ હજાર રૂપિયા પાછા આવી જાય.
આ તે ઓયથી હેડ છો ને તાન પાંચ હજાર પાછા આવશે ને સહી થાય, એ સિવાય નહીં થાય.
અને ઈયન બીક ભાગા પાછા બીજે બે ના રહ્યા હતા.
હેડો
અરે હું એ તને ખાલી એચિન કરું ને, જુઓ ખાલી તમે.
હેડો.
કેટલે રહ્યા બાપુજી? હા જલ્દી આવો, બધા આબા માંડ્યા. એ હારું.
એ સરપંચ, આ અચાનક કેમ મીટિંગ ગોઠવી?
હા તમે શાંતિ રાખો, બધાને આવા દો પછી વાત કરું હું.
સરપંચ તમને એક વાત કહું, આપણા ગામમાં કોઈ ટાઈમની કિંમત જ નહીં.
હા
બધા આળહુના પીર થી.
એ વાત સાચી હો.
અને ગમે તે વાત હોય ને તો અમે પહેલા અમે કાકો ભત્રીજો હાજર હોય.
હવે ભત્રી
અને તોય એમ નહીં કાકા, સરપંચને કહેવું પડે, અને તોય વિરોધ કરનો કાકા ભત્રીજાનો. આપણા ગામમાં એક નિયમ છે ખબર સરપંચ, હારો માણસ હોય ને એનો પહેલા વિરોધ કરે.
લાખ રૂપિયાની વાત તમારી.
ભત્રીજા
હા આવો બધા. વાહ
તે કેટલા કીધું બાપુજીએ?
આઈ ગયા.
સરપંચ વાત ચાલુ કરવા જે કરવાની હોય.
આ બાજુ
હવે જે જેને આવવાનું હોય શું આવતા, અને તમે અત્યારે આપણે જે વાત કરવાની છે ને વાત કરો હો.
ફૂમતાડજી પેલા બે જણા આબા દો, પછી વાત ચાલુ કરું હું.
સરપંચ તમે શું કહેતા છે?
એટલે ફૂમતા કાકા એરા આઈને ઢોલકી વગાડશે ને તાણી સરપંચ ના જ છી.
હા
હવે ઝલાજી બધા આવીને વાત કરે તો સારું લાગે.
હવે પછી
ઓય હારું લગાડવા છો બેઠા છે આપણે.
હારું જાણી.
ત્યાં કોઈ ખોટું કરવા નહીં બેઠા આપણે, વાત કરો.
એ હરીભા, આ સરપંચની વાત છે, ગામની વાત છે, માણસો તો
એ ભાઈ એક મિનિટ, તું
એ
ઓપડો ઓ
નાનો છે તારે બોલવા નથી આવતું.
એ ફૂમતાડજી,
ફૂમતા આગા
બધા મારી વાત ઓપડો. એટલે ભાઈ તમાર ફાઈન હું હોદા છે અને એના એક માજી સરપંચ છે અને એક ઉપ સરપંચ છે, એ બે જણા ના એટલે સરપંચ વાતચીત કરી કે.
એ રોમ રોમ સભા નહીં
અરે ગમે
હા આવો આવો ભત્રીજા, લે આપણે ચેડે બે.
બેહો કે આગળ હારા શોભો છો.
ના ના, આ બે કે આઈને ઉભા થઈ રહ્યા એટલે અમારે સમજવું પડે કે.
એ તો હવ હવ ને ખબર પડી જાય કે ઓકાત શું છે આપડી.
હરીજી, હા મારા ભત્રીજા બે દેજો તમે.
હા
આ હું તો આગળ તમે આગળ જતા રહો.
જલાજી જોડે હારું ફાવશે.
એટલે ઓના બદલે તમે મને ઉભો કરો ભાઈથી.
ના ના ભાઈ, હવે હરીજી તમે ભલા આદમી.
સભામાં છે ને બડાક બોલા આગળ જોવી.
હવે મારે કોઈ વધારે બોલવું નથી, બરાબર છે. અને હવે પેલી વાત ચાલુ કરો, તમે બધું છોડી મેલો.
ફૂમતાડજી હું વાત ચાલુ કરું. મેં મીટિંગ ચમ રાશી ખબર બાપુજી? હા મારી વાત સાંભળો તમે, અને હું ખોટો હોય તો મને ખોટો કહેજો તમે.
તમે ખોટા ખોટા અને ખોટા સત્તર વખત.
પેલા વાત કરવા દો મને.
હવે આ ફૂમતાજી મીટિંગ રાખવાનું મેન કારણ, હવે એઓને ખેતરમાં બે ધોબલીઓ ઊભી કરી સાપરું બનાવ્યું હતું અને આપણે રાતે વરસાદ ના આવ્યો, એ વરસાદમાં વાયનું સાપરું પડી ગયું.
બરોબર.
એટલે આયરા બીજા દાડે માર જોડે ફોરમ લઈને આયા. આ મન કે સરપંચ તમે સહી કરો, મારા મકાન પાસ કરાવવું હોય.
અહીંયા ભાઈ મારે મજૂરી કરેલું
વાત કરવા દો.
મારી વાત સાંભળો કે મારા મકાન પાસ કરાવવું હોય. હવે હું એકણ જ્યો ખેતરમાં મકાન જોવા અને મેં જોયું હતું સાપરું. હવે સાપરામાં તો મકાન પાસ થાય મફુજી, અને મેં સહી કરવા ના પાડી. મેં કીધું આવા કોમમાં સહી નહીં કરું હું.
ખેગારજી તમારો
એ નહીં, પણ હું કેટલો મજા હતો એ થાપલીમાં
હવે ભૂમતા કાકા શાંતિ રાખો, હભળો મારી વાત. જે ખેગારજી પગલું ભર્યું છે ને એ બરોબર છે, એ વસ્તુ ખોટી નહીં.
હા
બરાબર.
કે તમે જે સાપરું ખેતરમાં કર્યું હતું તે દાડ પડતું થયું હતું એનું જ સાપરું કહો છો.
હા, એ એ
આઈ રહ્યું.
ફૂમતા કાકા એને સાપરું ના કહેવાય, એને હડિયાનો માળો કહેવાય.
અરે એમાં તો હરીબા, ફૂમતાડજી, પેલા ઝલાજી માર ઘેર આયા હતા. આઈ તો મને ચેલેન્જ આલી, સરપંચ ને ચેલેન્જ આલી. બોલો તાણી
તમને ચેલેન્જ તો આવી છે, પણ હવે
ફૂમતા કાકા, આપણું ગામ તમને ખબર છે કે કે કાલે સરપંચે જો સહી કરી હોત ને હવે તો ગામમાં કેટલાય સાપરા પડી જોત.
ભાઈ મેં વાત કરી ઈવન.
મારી વાત ઓભળો. હો વાતની એક વાત હરીભાઈ, હો વાતની એક વાત છે કે હવે કેવું છે ખબર છે, સિંગ તેલના ભાવે હરસું વેચાવા માંડી.
હા
હવે સિંગ તેલ ને સાપરાને શું લેવા દેવા ઓમો?
એટલે હરીભાઈ, હું તો આટલે ઘડા ઘર સમજતો હતો, પણ આ ડોહો તો સાપરાનું ઘર પાસ કરાવવા જાય તો સરપંચ ચોથી સહી કરી.
હા, જલાજી જલાજી મને બધી ખબર છે, પણ આ દેતવા જે હરજ્યો છે ને એ બરોબર હરજ્યો છે. મને ખબર છે કે આ ડોહે રેતમાં ઘંટી મોડી છે અને હળવું દાડો છે એનો. પણ આ તમે હવે આ દેતવા ઓલવા જાઓ તો મેળ નહીં આવે, અને જેટલા આમાં મોઢું આગું કરશે ને એટલાના ડોઘા તો બળવા નથી. એટલે શાંતિથી બેઠા બેઠા વાપરે છો તમે તાર, અને ફૂમતા કાકાના સાથમાં જ રહેજો, આગા પાછા ના થતા.
હા, એ વાત સાચી. ના, આપણે શું કેમ બીજાના સાથમાં જવું પડે?
હા, તમે તાર મારી વાતમાં ટેકો આલો ખાલી.
હા,
અને મફુજી ચમ લેવા દેવા નહીં, લેવા દેવા છે. ફૂમતા કાકાની વાત એકદમ સાચી છે, વાપરો મારી વાત. સિંગ તેલના ભાવે આપણા ગામમાં હરસી જવા માંડ્યું છે હવે
તાણી
હવે ફૂમતા કાકા અભળો ને હરીભાઈ અભળો કે હરસી વેકાતું હોય કે પેટ્રોલ વેકાતું હોય એ વાતો બધી રહોડાની રહોડામાં રાખો. અત્યારે જે છે ને હોય ગાવાનું છે એ ગો.
હા
તો રાખવાની વાત નથી, પણ આ જે વાતો અમે કથાને વાતો સમજવાની વાતો છે.
ફૂમતા કાકા સમજણમાં બેહેવી જ નહીં હરી.
હવે મારી વાત સાંભળો બધા. હું સાચો કે ફૂમતાડજી સાચા?
મો
હા તાણે
સરપંચ હાતા છે.
તો આ તાન જો ખોટા થી.
અરે હાવ ખોટા.
હવે હાતા છે. હવે ફૂમતાડજીએ પહેલી વખત સરપંચને કોમ ભણાવ્યું છે, એમાંય સરપંચને સહી ના કરી.
એ જલાજી, તમે ચોવીસ કલાક ફૂમતાડજીની હોર નહીં રાખતા. પૂછો ઢગલો કામ કરી આલે ઈવાન અમે.
હવે
આના કોઈ વાયરો કોમ નથી કર્યા, તમે વાત કરો છો ચાર દાડાઓથી.
હવે કાઢ્યું પાણીના રેલે કાઢ્યું તમે.
સરપંચ મારી વાત સાંભળો, એના માટે બારી છે ને રસ્તો છે. તમે તાર જેસીબી બોલાવો અને ફૂમતા કાકાનું ગોમ વાળું ઘર રહ્યું ને પડતું કરાવો અને પછી સહી કરવી છે.
હા બસ.
હેડો.
હા મેં એમ જ કીધું
એમ નહીં બાપુજી, મારી વાત સાંભળો. પછી ગામમાં કોઈ એકલા ફૂમતા કાકા ઉપર સાપ નહીં મારી તે કોઈ ફૂમતો કાકો બધા કોમ કરે સરપંચ જોડે.
હા
છે પણ બધા તમે પડતા કરો ઘર.
હા
તો સરપંચ કરી આલે.
ખરેખર
અરે આખું ગોમ પાસ કરાવું જો તમે તાર.
હા
ખરેખર મારું બીજું આજ મને એક વાત એવો અફસોસ થાય છે ને, ખરેખર મેં આ મામાને મદદ જ નકામી કરી એમ.
હા, અસલ વાત હવે લાયા છો.
હવે
મોનથી બોલો, મોનથી બોલો, ગોમ ધણી છે, સરપંચ છે.
ફૂમતાલજી
હવે પંદર દાડા ના કે
પણ એ આમ નથી કહેતો, ઉડ્યા મરી ગયા છે તાની સરપંચની સીટ ઉપર બેઠા છે.
હવે ઉડ્યામ તો આખું ગોમ મરી ગયું, તમે એકલા નહીં મરી ગયા.
ઓય
તાણી ઓ હારે હારે હતા ભલા આદમી.
દબેણ આલો વાત કરો છો તે તાણી.
ઓ તાની અરે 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 હતા પણ શેમાં હતા?
અમે અમે એમ નહીં, અમે ઘણા બાઇક અને પેટ્રોલ બાળ્યા છે.
પગ ખેંચવામાં હતા સરપંચના.
હવે પગ તો તમે ખેંચે હાલ મારા તાણી.
હા
ઓ તારી એટલે
હવે ફૂમતા કાકા ચૂંટણીમાં તો ઓલ્યા પોલ્યાના પગ ખેંચવાના રે ને ઓલ્યા પોલ્યાના હાર જીત તો રહેવાની છે.
હા,
એટલે હો વાતની એક વાત કે સહી નહીં થાય એમ ને.
અરે નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય, જો
અચ્છા વાંધો નહીં.
ખોટું કોમ નહીં થાય.
તો આ ભરી સભા વચ્ચે બોલું છું અને ચેલેન્જ આલીને કહું છું કે આ વખત તમે સરપંચમાં આવો ને તો મને કહેજો.
નહીં થાય. હવે ફૂમતાજી તમારા કીધું નહીં થાય. ગોમમાં મારો કોમ હારું બોલતું હોય છે તો ફીરથી હું આવ્યો
શું ધૂળ હારું બોલતું છે?
તાણી.
નવરા ખાડા બોલે છે તમારા નામે તો.
હવે તમે બધા સહેમત હોય તો મારે એક વાત થોડી કરવી છે કે ખેગારજી સરપંચમાં આવે ભલે ના આવે, પણ મારું તો એટલું કહેવું છે કે આ ભરતજી તમે બિન હરીફમાં લાવી દો એટલે આખી બધી માથાકૂટ પડતી થાય.
બરોબર, રાજી આપણે.
હા મફુજી, તમે જબર ગોળે વેટીન વાત નાખી હે ભત્રીજા. એટલે મફુજી હું કહું છું, આ તમારા વાયન વાયન જ રહેવાનું સરપંચ આખી જિંદગી, અને અમે શું વોટ આલવા જ મોટા થયા છે?
હવે એ તો વટ તો આલવું એક આપણું ધર્મ છે,
ભલા આદમી વાપડો, અમે આટલી પેઢી અમે અમારા સરપંચ કોઈ બન્યું નહીં તો અમારા હમો મોકો આપવા દેવાનો છે કે નહીં? ઓમ
પણ એ તો તમે ઉભા રહો ગામમાં હારા કોમ કરો.
હા
તમે ઠેઠ જન્મ્યા એટલે કે ચોરીઓ કરવા માંડ્યા છો તો
કાકા ઊંચા થઈને બોલે છે, દાવળીને પેલી વાત નાખો પાંચ હજાર રૂપિયા વાળી.
હો તારી
હા હવે દબાવ દબાવ એને ખાલી જો.
બાપુજી એમ ના ચાલે.
તાણી
એમ.
ચૂંટણી તો અમે એમ નહીં કહેતા કે અમારા સરપંચમાં રહેવું છે, પણ ગમે તે ચૂંટણી તો કાયદેસર થવી જોવે ગોમ.
હા
આ નોભળો મારી વાત, મને શું લાગે છે ખબર છે કે પહેલથી મીટિંગ થઈ ગઈ છે ફિક્સ.
હા એટલે મીટિંગ તો થઈ હોય કે ના થઈ હોય, પણ મોટા ઉપાડે ને મોટું માથું લઈને બોલ બોલ કરો છો એટલે કોઈ ગરીબના પાંચ હજાર રૂપિયા લઈને બેઠા છો એ રાય હાલો પેલા હેડો.
તાણી હા, એટલે ફૂમતા કા તમે કને કહો છો?
હે
કને કીધું? તમે નામ લઈને બોલો.
હવે તને કહું છું કાળ મુઠા,
હવે બંધ થા કે લાલ તુરા.
હે
હવે મફુજી સાચી વાત કહું, આ સાપરાનું મેન આ બધું મૂળ રહ્યું ને અમાર જોડે પૂછ્યું છે. અમે ખાલી મોડ મોડ લોનની વાત કરીને અમે તો એ હે હે મારે લોન તો રો કકડ કરવા માંડ્યો તો જોણે મના ઘેર કોઈ ફૂંચી ખાવાય નહીં હોય.
મારી વાત
એ
એમ નહીં, પણ મીટિંગ વખતે ડોહો આનો હાથ ઉપાડે મારા કાકા ઉપર. ફેવરી નાખ્યો હમણાં.
શાંતિ રાખો ભૂમતા કાકા.
શાંતિ રાખો.
તાણી.
તારા મનમાં એટલા
અરે, બાપુજી, મારી વાત સાંભળો. સાપરે જ્યાં તમે ખોટા મારા મોબાઈલમાં આ પડ્યા. આ ડોહો
બાપા, વધારે જીભ કાઢે ને કે ખેંચી નાખો પછી મોઢા.
બાપુજી, વાયન કોક ચપાડો. એ બેહો કે યાર, તમે મીટિંગ કરવા આયા શું કરવા આયા છો?
ભૂમતા કાકા બેહી જાઓ. બેહી જાઓ તમે.
તાણે.
મારી જીભ મને ચોંટાય છે.
હવે બંધ થાક ને કમણે એકી ખુરચી હમણાં જીભ હમણાં.
તો પછી મીટિંગ હોય નથી રાખવી, ક્ષેત્રમાં રાખવી હતી તો લડતે સારું ફાવે બધાને.
અરે શેતરમાં રાખ્યું હોત ને તો ભાજી નાખો.
હવે હેઠ હેઠ ફોન
એ, ફૂમતા કાકા બેહો, ફૂમતા કાકા બેહો કે ચો જિંદગી ગાઢી છે.
હવે ચાર ધોબલી એનું તારા મકાન પાસ કરવું, ખા ખા મકાન લેવું લે.
એક જ મિનિટ, એક મિનિટ. તો પછી તમારે એવું હોત ને તો તમારે એમ કહેવું હતું કે અમારા ઉપર દયા કરો, મને પાંચ હજાર રૂપિયા આલો. અલે આલી દો છૂટા મુઠા પર છોડો.
ભૂપતજી બેહજો ખરી વાત.
આ વધારે તને ભાડે ને હું કૂદી રહ્યો છે, આવજે કે એકલો.
અલ્યા નહીં, લડવું, બેહજો
કોઈ કોઈ ના
હવે ફૂમતા કાકા, તમે પાંચ હજાર ની વાત કરો છો.
ફૂમતા કાકા.
છતડીની સાટીન બટડીનો બૈરો લઈ
હવે સોરે બૈડો, પણ હું શું કહું છું કે હંસના બૈડા ઉપર ફૂમતા કાકા હડિયા બેહારો તો એ હળવું તલાવડું વતાડે ને એ ઉતારે, સમુંદર ના વતાડે.
ઓ મફુજી, આ હડિયા કોણ?
હવે આ તો કહેવત નો દાખલો છે મારે.
હવે બંધ થો. ઓટ વખત ભીખ માંગવા અમારા ઘેર આયા હતા.
હવે એ તો સરપંચ ઉભા રહ્યા હોય ભીખ માગે, હું શું કેમ માગું?
આ બધી ભૂલ છે ને કા ખેગારજીની છે, ખાલી એક સહી કરી હોત તો બધો
પણ સહી ના થાય માટે.
ના થાય સાપરાની થઈ
વાંધો નથી. હવે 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 જંગ ચાહે.
બેહો. હવે નહીં કશું જંગ કરો, બેહજો તમે. બેહો, બાપુજી બેહો.
સહીઓ કરવી પણ અમે ખેતરમાં એવા સાપરા કરી કરીને પડતા કરો, સહીઓ સરપંચ કરી આલ છે હવે.
અરે ના થાય સહી.
હવે જંગ
રાખો. મેં કીધું કે તમારે એમ કહેવું હતું કે ભાઈ અમને પાંચ હજાર રૂપિયા ભીખમાં આલજો, કે અમે તમને ભીખમાં આલજો.
અમે નહીં તારા જેવા ભિખારી.
બેહો કે લ્યા.
તારે ભિખારી તો તું છી.
એ ભૂપતજી, હા, આ પાંચ હજાર માં તો લડી મારી એમસી આર્યા.
હવે ભૂમતા કાકા પાંચ હજાર તો ભૂલી દો કે ચકલન દોણા નાખી દીધા હતા. હવે આ જઈ વાત કરો.
આ તો જે ધરમ કર્યું છે વ્યવહાર હતા તમારાથી.
પણ તમારે શું લેવા દેવા?
ભાઈ, હું તમને નહીં કહેતો, તમને કોઈ નહીં કહેતો.
બધા શાંતિ રાખો કે બેહો સોના મોના.
સડક એ કંઠેર છે, સડક કે પાછા વળે?
શું કરવાનું? હોભળો, એ હું શું કહું છું
હું ના પાડતો તો.
હા.
કે આ ચૂંટણી આવે ને એ વખત હવે આપણે જે કરવું એ ચૂંટણી વખત.
હા
બાકી હાલ હવે વાપરે તો
બાપુજી, બાપુજી મારી વાત સાંભળો. ચૂંટણીમાં આ આ રહ્યા ના ડોહો કદી હરખા નહીં રે, અને તમે જે વાત કરતા હતા ના ભરતજી તમે ત્યાં લાવી દો, અમે તૈયાર છો.
બસ.
મારી વાત ઈ રીત છે.
અમે સહેમત નહીં, આજે નહીં કાલે નહીં એવી રીતે તાન.
તમે ચિંતા કરશો નહીં.
વાત કરો તે.
ગામનો સરપંચ થયા બીજા કોઈ આદમી જ નહીં.
એમ નહીં.
અમાર તો જાણ બધા વાગડીએ કાલે કાલે લીટર કરાવવાના.
મારી વાત સાંભળો હરીભા, સરપંચ તમે રાજી તો?
અરે હું તો ભગવાનના ઘર ઉધી રાજી.
અરે અમે રાજી, અમે
રાજી દેશો કે તિજોરી ભરીને મેલ દીધી.
તાણી.
હરીબા શાંતિ રાખો તમે, હવે માફી માંગો.
વાહ ભાઈ વાહ, હું આ જાણવા જ માંગતો હતો કે ગામમાં કેટલા મારા છે ને કેટલા મારા નહીં. એટલે તમારું મેં ક્યાં દાડે ખોટું કર્યું એમ કહો? હા.
તે અમે
અરે બા, અને ક્યાં દાડે મેં તિજોરીઓ ભરી એમ કહો.
તમને નહીં કીધું.
બતાવો મારા ઘેર તિજોરી બતાવો.
ભરતજી મારી વાત સાંભળો, તિજોરીનું તમને નહીં કીધું. અને સરપંચ એમની બિન હરીફો કોઈ ના લાયકે.
અરે ભાઈ મારે આબુય નહીં, ઓફળો મારી વાત. મારે સરપંચમાં આબુય નહીં, મારું તો કોમ એમનેમ થાય, મારું મફુજી બેવાનું. બાર ગામમાં વચ્ચે અમે ગમે તે જઈને ઉભા રહ્યા ને એટલે અમારું કોમ ઊભું નહીં રહેતું.
ટસકા જમીન વાળા છે બધાને.
હરીભાઈ એક એક સમય હવે આવ્યો છે, આથીઓના ટોલામ ઘટાડા જવા માંડ્યા છે, અમે બીજું કોઈ આવ્યું
ફૂમતા કાકા કને કહો તમે? હા, કને કહો તમે?
હવે સમજવા વાળા તો સમજી ગયા છે. મેલક પૈસો ના
ફૂમતા કાકા તમારી જીભ જોઈ વિચારીને વાપરજો. મારા અમે સત્ય ના બોલતા, આ તમને કહી દીધું.
હવે મેં તમારું નામ લઈને
હું તમારી ઇજ્જત કરું એટલે તમે ડાયરેક્ટ જમ્પ આવે બોલવાનું.
નામ લઈને નથી બોલ્યો ભરતજી, બેહી જાજો સુખશાંતિ.
અને આ વાપરો, હું બધાને કહું છું, ખાવા વાળા ખાવા વાળા ખાઈ જાય છે, બીજાનું નામ ના હાલતા, તમને કહી દીધું.
હવે અમે દસ વર્ષ સરપંચમાં હતા ને અમે ખાઈ ખાઈ બેહી ગયા.
કે સરપંચમાં તો તમે ના આવો લ્યા, કદી ના આવો, ઉભા રહો, ખબર પડે.
અમે નહીં ઉભી રહેવું ભાઈ.
વાતો કરો છો.
જો બાપુજી મારી વાત સાંભળો કે આપણા ગામમાં સરપંચ પણ કરે એવા તો બે થી ત્રણ માણસો જ છે. કો તો આપણા જૂના સરપંચ ને રાખો, કો તો તમે રહો, કો તો પછી ભરતજી નું ઉભા કરો.
ઓ તારી ચમ લે અરે તઈ ગયા ચમ? હા, બીજાના ગામમાં આદમી જ નહીં
કોઈ દાડો. અમાર મહેલાનું તો નામ જ આવતું નહીં કે વાયન મહેલાનો કોઈ ઉમેદવાર રાખો.
અલ્યા તમાર મહેલા વાળાને, તમાર મહેલા વાળાનું નામ મેલો, તમાર મહેલા વાળા કોઈને રકીબી ચા પાડી છે?
હવે ચા
હારો હોવો જોઈએ એ સરપંચ બને.
વોટ લેવા અમાર મહેલામાં પડતા રકીબી
મારી વાત સાંભળો, તમે ચિંતા કરશો નહીં.
સાંભળો મારી વાત.
કાકા ગહારો ખબર એ સરપંચ.
અરે ગહારો મેલો એકોરા ખૂણામાં ચૂંટણી થાહે થાહે થાહે, અમે આવકે ગોડો લાઈન ઉભા રાખશે, પણ ચૂંટણી તો કરશે કરશે કરશે.
અરે ઉભો રાખજો કે આબરૂ ખોયું હોય તો ઉભો રાખજો.
મારી વાત અમે ધારિયાની હિંમત થાય, કારણ કે આ ખેગારજીને લાવનારો હું છું.
આબરૂ જાશે.
હવે તમારું કોઈ માનતું નહીં. હવે
મારી વાત સાંભળો, અઢીસો થી બસો વોટ લઈને જ બેઠા તો ગામમાં અમે છે, કોઈ મરી નહીં ગયા.
અમારે અમારે હો હવા હો વોટ રે, પણ અમારે ફોર્મ ભરવું છે લારજો.
અરે ભરમતાણી
એમ નહીં ભરતજી, મારી વાત સાંભળો.
ભરશે
એટલે હવે તમે આ સહી બાબતે મીટિંગમાં આયા હતા કે સ્પેશિયલ આ ચૂંટણી બાબતે?
હા એમ કહો.
હવે એ ગમે તે બાબતે આવ્યો હોય, પણ હવે ખાલી ચૂંટણીમાં શું ખેલ થાય છે ને એ જોજો ખાલી તમે. હા
હવે ફૂમતા કા તમારે જે ખેલ કરવા હોય ને એ કરી દેવાના, કઈ ના બતાવવાનું.
કઈ છો વાંધો નહીં.
ફૂમતા કાકા આ બધું હળગાયું હોય ને ગામમાં તો તમે પેલી કહેવત તમે ભૂલી ગયા કે ગામમાં એક ઘર હળગાવાથી તો આખું ગામ બચી જતું હોય ને તો એ ઘર હળગાઈ મેલવું પડે પછી.
હોય
હવે હું શું કામ મારું ઘર હળગાવું? સોને મને બે ટકા મેલ્યો.
અરે તમારે ઘર નતું હળગાવાનું, તમારા ખેતરમાં સાપરું હળગાવાનું હતું. તો આ ગામમાં આ બધો વિરોધ ના પ્યા.
હવે તારે પેલું અડી ગયેલું છે, સોને મને મેલકી પડીને કે હમણાં મેલ્યો, હમણાં ઊંધા જ નહીં.
એ ડાબડી મુઠા ઓછું બોલવાનું રાખ. ઉંમર થઈ ગઈ છે ને, એક થાપ ની ખમી કે મારી.
ફૂમતા શાંતિ રાખો ને, હવે બેહો.
બેહો.
બધા ભરતજી બે આવો.
બે
વધારે મજા નથી, અમે વધારે બગડાવશો નહીં એમ.
પણ તમ એમ નહીં, તમે ચમ સોફેર વિરોધ બોધો એમ કહું. કોઈના વાળમાં તો તમે રહેતા જ નહીં. આ ત્રણ જણા આઈલ નોખા પડ્યા છે, એ પડ્યા છે.
એ એ ત્રણ તરખેટ રહ્યા ને એરા કોક કરશે, ખાલી જોજો તમે.
પાડો છો માગા તમે.
હા
હવે કરી નાખ્યું, તમારે જે થતું હોય ને કરી નાખ્યું.
હા કરશે.
હવે હરીભાઈ, મારે તો એટલું કેવું છે કે કાશી ના પોકે એવું આપણું ગોમ છે.
કશો વાંધો નહીં.
હવે એમાં ખેગારજી હવે સરપંચ કેવી રીતના ટક્કર ઝાલે? તમે કોઈ એકબીજા નમતી તો હાલતા જ નહીં.
એ આ પહેલા ચેતવણી આલવી હારી, કારણ કે અમુક કેવું હોય, બાયક જેવું હોય, બાપડાને બારમી થઈ જાય. બરાબર છે?
વરાત તો થાય.
હા, સો ટકા જોઈ લે.
હવે વરાત તો કદાચ થાય તો જોજો ખાલી.
અરે તને જો બોલ્યો છું પણ હું.
ના ના
અલ્યા તું છો ને મને,
હવે હવે એ સરપંચ, હવે તમે તો કો બે શબ્દ હવે જ બોલી બોલી ગોગડો ભાઈ કાઢવાનો
એ હરીભા,
બોલો બોલો
અમારે.
પણ મારી તો કોણ વાત આપણે કહેજો, એ કે બને થતા નહીં મારા ઓછા.
બોલો. હા બોલો, દસ દાડાના સરપંચ બોલો.
અરે વાગમેન છે કોઈ બોલવાની?
હારું હારું ખેગારજી બે
ઓગમેન્ટ તો છે, ઓગમેન્ટ હતી તેમાં સરપંચમાં આવ્યો. ઉભા રહ્યો, ખબર પડે તમને. તાણે
તારી
આયો નહીં, ભૂમતા કે લાયા છે.
ફૂમતા
કેમ ભૂલી જો છો તરત તરત?
હવે બેહો સોના વાળા ફૂમતારજી.
હવે એક જ મિનિટ, હવે પોણી માથા ઉપર થઈને આવી છે, બરાબર?
તાણે અરે દવા દમ
હવે શાંતિ રાખો કે સરપંચ જમ તમ થવાતું નહીં.
પણ હવે
હરીભાઈ નહીં થવાતું, ઠેઠ ગોધરા સુધી પૈસા પાથરવા પડે છે તાણે સરપંચ થવાય છે. હવે તમે ચા પીતા હોય તો હળવા ફરી જો તો પછી ઈવરા સરપંચમાં ના આવે.
હા એ લી પેલા પાથરવાના, આમ પછી ચેડે રહીને હાવરવાના.
કોને આવર્યા છે?
અરે ઘણા હાવરી હાવરી બેસી ગયા છે તારી.
આ તે પાથરી હાવરો કી ખબર પડે તમને. મારા ઘરમાં ફૂંચી ખાવા નહીં તમાર.
એ સરપંચ, અરે શાંતિ રાખો.
અરે મારા ઘરનું તું શું કાંઈ ચિંતા કરે છે? વાત કરી ઘર રૂપિયા ના જા સરપંચ તારા ઘેર.
એ ભાઈ બધા, એ સરપંચ, એ સરપંચ, તમે તમે શાંતિ રાખો,
હરીભા હવે માપી લેજો, તમે કહી દીધું હો. શું કરે તમારી ઓકાત મારો તમે.
તમે તમે ગોમનું માથું કેવરો, તમે શાંતિ રાખો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ માથું ભાજી નામ નાહી જાય.
અરે ભાઈ તમારા હરીભાઈ
એ આટલું બધું ના બોલાય.
બારો બારો બારો
તમારા સરપંચ ને આટલું બધું ના બોલવરાય.
ઓય
મારી
તો ઘર રૂપિયા કેમ કરશી યાર?
તો સરપંચ તાણે એમ ના કહેવાય ફૂંચી ખાવા નહીં.
એક મિનિટ,
તે નહીં વળી સાચી વાત છે મારી ક્યારે તારી સર.
તે મારા ઘરનું જોઈએ પૂરું કરવું પડે છે.
એક મિનિટ, મારી વાત સાંભળો. અમે હવે દસ અમાય છે, બરાબર છે?
અરે જોકી હોયથી રસ્તો ખુલ્લો પડે તમારા માટે.
દસ, પણ મારી વાત સાંભળો. આ ફૂમતાજી જાતે જાતે એક ચેલેન્જ આલતા તો કે
હવે તમે હત્તર ચેલેન્જ વાળી
આ વખત તમે સરપંચમાં આવો ને અને આ ફૂમતાજી કમ્પ્લીટ તમારી આબરૂ ના પડાવી ને તો આમ જીભુને કમું છે એમ.
સરપંચ બેહો તમે. હવે હવે મરી જો, હાલ જ મરી જો. તમે મારી શું આબરૂ પડાવતા છો?
અરે
પોતાની તમારી પોતાની આબરૂ છે પેલા તાણી.
જોઈ લેજો ખાલી.
હવે ફૂમતા કાકા તો નિયમ છે કે દસ જણા ઉભા રહ્યા કોઈ દહે દહ ના આવે, નવ જણા ધૂળ્યા હાથ હોય ને એક જણો સરપંચમાં આવે.
હા હા,
તો એના ને સોફેરથી કેવા કરીને મેલું છું એ જોજો ખાલી.
હવે હેડો સોના મારા ઘેર જો પેલા.
કચ્છો વાંધો નહીં.
તાણી
હવે લે.
અજલ, હવે તમે ત્રણ જણા શું કરતા આવ્યો? નીકળી પડ્યા.
આ ત્રણ જણા સરકાર બનાવશી.
હા
એ પેલા ઘર બનાવી જા કે
હવે સપાટીઓ બધી બૈરા જેવી પહેરી છે ને સરપંચના સપના જોવે છે ને કિસી સરકાર બનાવશે.
હા, લ્યો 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 લ્યો, લઈ જાઓ, પહેરાવજો, લ્યો લ્યો.
માથે રાખો એ દાડે સરપંચમાં તમે આવો ને દાડે હાર પહેરવા થાય તમારે.
હરીભાઈ, હાલ આપણે કોઈ બોલવાનું નથી. એને રોવાન દાડા
હંગરી રાખો.
નેકળો નેકળો હવે.
રોવાન દાડા ના આવે મને કે.
હવે ભરતજી મારી વાત સાંભળો, આ બીજું કોઈ નહીં
બેહો બેહો.
બાપુજી, પેલા ઝલોજી અને હરીભા રહ્યા ને, આ સાપરાનું તો ખાલી મોહલું છે બરોબર. સાપરાની વાત વચ્ચે લાવી આમ ફૂમતાડજીને ગભા ઉપર બેહાર્યા છે, પણ ખબર નહીં કેટલાથી પડતા કરશી.
સાચું.
સાચી વાત તમારી.
એ તો એ મને ખબર પડી ગઈ છે કે આ દુખે છે પેટમાં ને કૂટે છે માથું.
હા, ફૂમતા કાકાને પેલો વાળો પડ્યો ને વી પચીસ લાખ આવે એવા છે ને, મને લાગે કઢાવો છે હવે હોય.
ખરેખર ગુંડા આગા, આ મીટિંગમાં જ્યાં આપણે બધું જાણવા મળી રહ્યું કે સાપરું સહી તો ખાલી બોનું જ હતું.
હે
આ બધી રાત રમત પહેલથી રમાઈ ગઈ હતી.
હા, વાત સાચી હો ભૂમતા કાકા.
આ પેલા મફુજીને રહ્યા ને પેલા ભરતજી બિન હરીફમાં લાવવા હતા એટલા બધા નાટક કર્યો છે.
હે હા, ની એ ખબર પડી કે કેટલા આપણા છે ને કેટલા નહીં.
હા,
અને મારા ઓળખે ને આપણા મહેલા હમી તો વગડી ના કરી કે વાઈન મહેલા નો રાખો કોઈ.
ઓય, ઈ તો રકીબી લાઈન ઊભી રાખી. અને આપણો મારી વાત ભૂમતા આગા, હું તમારા સાથમાં છું, જલોજી તમારા સાથમાં છે, અને તમે અડધું ગામ તો આપણે લઈને બેઠા છો.
હે
તમે તાર સરપંચમાં ઓછો મેચિંગ ફોર્મ ભરી નાખો, તમને જીતાડવાની જવાબદારી અમારી.
હા.
હરીભાઈ, ના, મારે સરપંચમાં ઊભું રહેવું નથી, પણ મેં જે મોણા ધાર્યો છે ને સરપંચમાં ઊભો રાખવા, એ મોણા હોય ને કોણના પડદા કમ્પ્લીટ ખોલી જાય. હા,
કોણ છે મોણા? નામ તો લ્યો.
નોમ નથી લેવું હરીભાઈ, હવે જીતું કોમ લેવું છે.
હા.
હડો.
હા, મારું પોંથો પાટણ. હા.